Hello friends, welcome to my home kitchen. આજે આપણે તરબૂચનો નેચરલ ને રિફ્રેશિંગ શરબત બનાવવાના છીએ. તો તેના માટે મેં તરબૂચ લીધું છે, સાથે જ એક લીંબુ લીધું છે. તો આપણે તરબૂચને કાપી લઈશું. તો જ્યારે પણ હું તરબૂચ લઉં છું ત્યારે એની ડગરી પડાવીને ચેક કરીને જ લઈએ છીએ કે લાલ છે કે નહીં. તો તમે જોઈ શકો છો, અંદરથી સરસ એવું લાલ છે અને મીઠું પણ છે. તો એને હું આ રીતે ચમચીથી કાઢી લઈશ. જો તમારે કાપીને કટકા કરીને લેવા હોય તો લઈ શકો છો, પણ આનો જ્યુસ જ બનાવવાનું છે તો મેં આ રીતે જ એને લીધું છે. તો હવે મારી પાસે આ રીતનું જ્યુસર છે, જે હાથથી જ એને પ્રેસ કરીને આપણે રસ કાઢવાનો છે. તો આને આ રીતે ઉપરથી પ્રેસ કરવાનું હોય છે, તો એનો નેચરલ જે રસ છે એ એની અંદર આવી જશે. તો બસ આ રીતે ફેરવતું જવાનું હોય છે. તેને જે પણ કચરો હોય એ ઉપર રહી જતો હોય છે. તો તમે જોઈ શકો છો, સરસ એવો રસ નીકળ્યો છે. એ જ રીતે આપણે બધો રસ કાઢી લઈશું. તો આ જ્યુસર છે ને, એની અંદર તમે દાડમનો રસ પણ કાઢી શકો છો, દાડમના દાણા પણ તમે આની અંદર કાઢી શકો છો. તો તમને દાડમ ફોલવાનો કંટાળો આવતો હોય તો તમે આસાનીથી આને દાડમના દાણા પણ તમે કાઢી શકો છો. સાથે જ સંતરાનો જ્યુસ તો તમે આની અંદર બનાવી જ શકો છો. તો હવે આપણે આની અંદર લીંબુ નીચવીશું. સાથે જ મેં અહીંયા થોડો સંચળ પાવડર લીધો છે, તે નાખીશું અને હવે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણો નેચરલ સરસ એવો જ્યુસ બનીને તૈયાર થઈ ગયો છે. પણ આપણે આનાથી એક સરસ એવો પોપ્સિકલ એટલે કે બરફનો ગોળો બનાવવાના છે. તમે આને કેન્ડી પણ કહી શકો છો, તો તરબૂચની કેન્ડી પણ કહી શકીએ છીએ આપણે આને. તો અહીંયા આપણે આઈસ્ક્રીમની સ્ટીક આવે છે અને મેં આ રીતે લગાવી લીધી છે અને હવે ફ્રીજમાં મૂકી દઈશું ત્રણથી ચાર કલાક માટે. અહીંયા ઉપરથી ચાટ મસાલો છે એ આ રીતે સ્પ્રિંકલ કર્યો છે, તેનાથી ચટપટો ટેસ્ટ આવશે. હવે આપણે શરબત બનાવવાનું છે, તો તેના માટે મેં અહીંયા એક બાઉલમાં આ રીતે કટકા કરી લીધા છે તરબૂચના, સાથે જ લીંબુ, ફુદીનો અને થોડું આદું લીધું છે. તો આને આપણે મિક્સર બાઉલમાં બનાવીશું. તો અહીંયા મેં બાઉલ લીધું છે, તેની અંદર આ બધી સામગ્રી નાખી દેવાની છે. લીંબુ પણ આ રીતે અડધું નીચવી લેવાનું છે, સાથે થોડું સંચળ પાવડર નાખીશું અને હવે આપણે એને પીસી લેવાનું છે. આની અંદર મેં કોઈ પણ પાણી નથી નાખ્યું, એનું નેચરલ જ પાણી આપણે યુઝ કરવાનું છે. તો હવે જોઈ શકો છો, સરસ એવો શરબત બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એને ગાળી લઈશું. તો મેં અહીંયા ગળણીથી ગાળી લીધો છે. જો તમે પાણી નાખીએ આપણે તો એનો ટેસ્ટમાં થોડો ફરક આવી જતો હોય છે. અને જો તમારે ખાંડ નાખવી હોય તો તમે આની અંદર નાખી શકો છો પીસતી વખતે, પણ આ જે તરબૂચ છે એકદમ સ્વીટ છે તો મેં નથી નાખી. હવે આપણે ગળણીથી ગાળી લેવાનું છે આ રીતે.
તો જે પણ આપણે ઉપરનો જે કચરો હોય છે ફુદીનાનું ને બધું એ નીકળી જતું હોય છે. ઘણાને નથી ભાવતું હતું, પણ તમે એમને એમ પણ લઈ શકો છો, પણ અહીંયા મેં ગાળીને ઉપયોગ કર્યો છે. તો અહીંયા હવે આપણે સર્વિંગ ગ્લાસમાં એને સર્વ કરીશું. તો અહીંયા બરફના ટુકડા નાખીશું પહેલાં, અને હવે આ શરબત આની અંદર લઈ લેવાનું છે. તો એકદમ ચટપટું અને સરસ આનો ટેસ્ટ આવે છે અને એકદમ રિફ્રેશિંગ લાગે છે. તમે જરૂરથી ટ્રાય કરજો. તો આ સર્વ કરી લીધું છે મેં. તો હવે આપણે એક ગ્લાસની અંદર તકમરિયા નાખ્યા છે મેં, સાથે જ બરફ અને આ શરબતને સર્વ કરીશું. તો તમે આ રીતે પણ સર્વ કરી શકો છો. તકમરિયા સાથે પણ આ શરબત ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો જરૂરથી ટ્રાય કરજો. સાથે જ મેં ફુદીનાથી ગાર્નિશિંગ કર્યું છે. હવે આપણી જે આઈસ કેન્ડી છે એ પણ જામી ગઈ છે, સરસ એવી તરબૂચની કેન્ડી. તો તમને હું કાઢીને બતાવું, તમે જોઈ શકો છો સરસ એવી જામી છે. તો આ નેચરલ ફ્રૂટમાંથી જ બનાવેલી કેન્ડી છે, તો તમે તમારા બાળકોને આપી શકો છો. તો તમે જરૂરથી ટ્રાય કરજો. આ કેન્ડી પણ ખાવામાં સરસ એવી ટેસ્ટી લાગે છે. તો તમે જોઈ શકો છો સરસ એવી કેન્ડી દેખાઈ રહી છે.
તો તમને મારી રેસીપી ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. Thank you.